હેલો મિત્રો, નમસ્કાર. રાજકોટ લોકસભા સીટ પરનો જે બી વિવાદ છે, પુરુષોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજનો જે બી આક્રોશ છે, એ આક્રોશ હવે રાજકોટ લોકસભા સીટ પર તેની અસર કદાચ ન પડે અને એની બાજુની સુરેન્દ્રનગર લોકસભા સીટ પર એની અસર છે એ પડી શકે છે. શા માટે? જે બી સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લાની જે બી લોકસભાની સીટ છે ત્યાં સુવાળિયા અને તળપદા કોળી સમાજનો જે બી વિવાદ ચાલી રહ્યો હતો, એ વિવાદને આગળ ધરી અને પરસોત્તમભાઈ રૂપાલાનો છે એ બદલો લેવા માટે છે ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ છે એ સુરેન્દ્રનગર લોકસભા સીટ પર છે અંદર ખાને ભાજપને નુકસાન કરી શકે છે. એની અસર છે સુરેન્દ્રનગર લોકસભા સીટના પરિણામ પર છે એ દેખાઈ શકે છે. કેમ કે ત્યાં સુરેન્દ્રનગર લોકસભા સીટ પર બંને ઉમેદવાર છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના ઉમેદવાર છે એ કોળી સમાજના જ છે. ઋત્વિજભાઈ મકવાણા જે કોંગ્રેસમાંથી છે, જ્યારે ચંદુભાઈ સિંહોરા જે હળવદથી છે અને એ ભાજપના ઉમેદવાર છે. જ્યારે છે એ રૂપાલાજીનો વિવાદ ચાલી રહ્યો હતો એ વખતે સુરેન્દ્રનગર જિલ્લામાં કે લોકસભા સીટ પર તળપદા કોળી સમાજના જે બી ઉમેદવારો છે ટિકિટની માંગણી કરી રહ્યા હતા અને ટિકિટ છે ચંદુભાઈ સિંહોરાને આપવામાં આવે છે. બાદમાં આ વિરોધ છે એ વધુ ઉગ્ર બને છે. લીંબડીમાં મહાસંમેલન થાય છે કે છેલ્લા બે ટર્મથી ચુવાળિયા કોળી સમાજને ટિકિટ છે આપવામાં આવે છે, પરંતુ તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવતી નથી. તો ભારતીય જનતા પાર્ટી છે એ ચંદુભાઈ સિંહોરાને છે એ ઉમેદવારમાંથી હટાવે અને ત્યાં તળપદા કોળી સમાજને ટિકિટ આપે અને સુરેન્દ્રનગરના એ ઉમેદવારને હળવદના ઉમેદવાર છે એટલે આયાતી ઉમેદવાર છે એને અમે સ્વીકારશું નહીં. તળપદા કોળી સમાજ છે, જે તળપદા કોળી સમાજના ઉમેદવાર જે બી પાર્ટી આપશે એને અમે સપોર્ટ કરીશું. હવે એ તકનો લાભ કદાચ જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ચુવાળિયા કોળી સમાજ અને તળપદા કોળી સમાજ બંનેનો જે બી વિવાદ છે એ વિવાદને આગળ ધરી અને સુરેન્દ્રનગર લોકસભા સીટ પર ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ છે અંદર ખાને કોંગ્રેસમાં છે વોટ કરી અને રૂપાલાજીની દાજ છે એ સુરેન્દ્રનગર લોકસભા સીટ પર છે કાઢી શકે છે. ઋત્વિજભાઈ મકવાણા એક મજબૂત ઉમેદવાર છે, જ્યારે ચંદુભાઈ સિંહોરાને આયાતી ઉમેદવાર ગણી રહ્યા છે. ચુવળિયા ઠાકોર અને તળપદા કોળી સમાજનો વિવાદ ચાલી રહ્યો છે. રાજકોટમાં પુરુષોત્તમભાઈ રૂપાલા કદાચ હારી ન શકે આ વિવાદ હોવા છતાં પણ, પરંતુ ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજનો જે બી રોષ છે તેની અસર ક્યાંક તો પડવી જ જોઈએ. છવ્વીસમાંથી એકાદ બે બેઠકમાં છે એ ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ છે કિંગ મેકર બની શકે છે. હવે એ સુરેન્દ્રનગરની સીટ હોઈ શકે.
કે રાજકોટની સીટ હોઈ શકે કે પછી કોઈ અન્ય સીટ હોઈ શકે, જે સીટ પર ક્ષત્રિય સમાજ છે અંદરખાને ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરી શકે છે. સુરેન્દ્રનગર લોકસભા સીટ પર જ આની અસર પડશે એવું શા માટે આપણે કહી શકીએ? કેમ કે ત્યાં હાલ એક વિવાદ ચાલી રહ્યો છે. કદાચ પરિણામ એવું આવે કે ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગરમાં હારી જાય છે, સંધુભાઈ સિહોરા છે સુરેન્દ્રનગર લોકસભા સીટ પરથી હારી જાય છે, તો એમાં એ વિવાદ છે આગળ થશે કે ત્યાં ભાઈ સુવાળિયા ઠાકોર અને તળપદા કોળી સમાજનો વિવાદ હતો, જેના કારણે તળપદા કોળી સમાજના જે બી મતદારો છે તેને ઋત્વિજભાઈ મકવાણાને છે કે ભારતીય જનતા પાર્ટીના જે તળપદા કોળી સમાજના જે બી આગેવાનો હતા તેને અંદર ખાને છે ઋત્વિજભાઈ મકવાણાને છે એ જીતાડી દીધા છે. પરંતુ એમાં કંઈક કિંગ મેકર છે એ ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ રાજકોટ લોકસભા સીટ પર જે પરસોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં રોષ છે એની અસર છે અંદર ખાને સુરેન્દ્રનગર લોકસભા સીટ પર પણ પડી શકે છે. સુરેન્દ્રનગર લોકસભા સીટ પર જ કેમ પડે એનું મેં કારણ તમને દર્શાવી દીધું કે ત્યાં હાલ વિવાદ ચાલી રહ્યો છે. પરિણામ આવ્યા બાદ છે એ કોઈ ક્ષત્રિય કે રાજપૂત સમાજનું છે એ નામ ન આવે, એનું પરિણામ ક્ષત્રિય સમાજના કે રાજપૂત સમાજના ભાજપના જે બી આગેવાનો છે એને ભોગવવું ન પડે. અને અંદર ખાને જે એને બતાવવાનું હતું, જે વિરોધ કરવાનો હતો, ભલે માફી ન માંગી, ભલે રૂપાલાજી લડ્યા, પરંતુ અમે બતાવી દીધું, જેનું પરિણામ તમે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભા સીટ પર જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટી ત્યાં હારી જાય છે. અને સુરેન્દ્રનગર લોકસભા સીટ પર ક્ષત્રિય સમાજના મતો છે નિર્ણાયક કહી શકાય છે. હા, કોળી સમાજના ચારથી પાંચ કે છ લાખ મતો છે, પરંતુ બંને ઉમેદવાર કોળી સમાજના છે. એટલે હવે છે બંને ઉમેદવારને છે ક્ષત્રિય સમાજ હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, પટેલ સમાજ હોય, તેના પર છે નજર રહે છે. એ જે બાજુ જાય છે એ બાજુનો ઉમેદવાર છે એ જીતતો હોય છે. એટલે ક્ષત્રિય સમાજ છે રાજકોટનો રોષ છે એ સુરેન્દ્રનગરમાં છે એ ઠાલવી શકે છે. જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, જે સોશિયલ મીડિયામાં છે એ ચગી રહ્યું છે, તો વાત પર તમારું શું કહેવું છે? આ સમાચાર હજુ કદાચ મારા તરફથી થશે, કોઈ મીડિયામાં કે કોઈ રાજકીય વિશ્લેષક તરફથી નહીં આવ્યા હોય, પરંતુ આ જે બી વાત મળી રહી છે, સુરેન્દ્રનગરમાં લોકચર્ચા થઈ રહી છે, એના વિશે તમારું શું કહેવું છે? તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. Thank you, next વિડીયોમાં મળીએ.